બોલો હાલો કંઈક મજા આવી બોલો.
શું બોલું? કાંઈ મજા ન આવે એમાં, શું બોલવું?
કંઈક બોલો જ ખરી.
તમે કયો આમ, તમે બ્લોગ બનાવતા લાગો.
હા બોલો બોલો કંઈક.
હાય મિત્રો, કેમ છો?
હા
અમે પહોંચી ગયા છે પાર્ટી પ્લોટમાં.
હા,
અમે એક વરરાજાનું શૂટિંગ કરી રહ્યા.
એક વરરાજાનું નહીં, આપણા ભાઈનું.
આ તમારે શીખડાવવું પડે.
વરરાજાને લઈ લીધો આપણે, વરરાજાને લઈ લીધો. તો કાંઈ નહીં મિત્રો, આપણે વરરાજાનું શૂટિંગ કરવા આવ્યા હે પાર્ટી પ્લોટમાં. સનસેટ થઈ ગયો હે, હમણાં ડૂબી હોત જા હે. આ ભાઈ થોડાક ડ્રોનના સીન લે. આ ભાઈ આપણા વરરાજા ભાઈ આયલા આવે હે.
હા,
આ એમના મેમ્બર જ છે બે. તો હવે આ vlog આપણે માન માન અત્યારે ચાલુ કર્યો, આખો દિવસ કંઈ લીધો જ નથી.
એવું.
હા, અત્યારે થોડો ઘણો કટકા લઈ જ છીએ. હાલો આપણે તઈ જઈશું આપણે વરાજા ભેગા આયરો આયર. કેમેરો જ છે આપણે. હા
સનસેટ ડોબે.
ચાલ ચાલ.
તલવાર આમ નીચે રાખીને, ટેકો રાખીને, આટી મારીને આમ ઊભા રહી જાવ આમ. હા એમ. હાલો ઓકે.
તમને બે
હાલે બોલવાનું તો બોલો જ નહીં.
હું બોલો?
શૂટિંગ ઉતારી રહ્યા છીએ.
રીંગણા ઘઈટા, આદુ ઘઈટું બધું.
હા આ પાલટી પ્લોટમાં. હા ફોટો મેથી. હા ગામમાં
મેથી નથી મારવાની કોઈને,
હે જેટલું થાય લેવી હે. ના લો લઈ આવી.
ગયડું કરવાની હે.
એ જોઈ જુઓ તમે ક્યાંક.
ટેન ટેન ઈ છે ને કયો હે?
ટ્વેલ્વ.
ટ્વેલ્વ હે.
હા થોડુંક ઊંચું રાખજો. હા બસ.
હાય, કેમ છો? હા બોલ ને, બોલ ને.
મારા ચાહક મિત્રો, તમારા નહીં, રોહિતના ચાહક મિત્રો.
મારા ચા હાય બોલ. કટ કર નાખો ભાઈ, કટ કર.
તો શું કહે છે ભાઈ, શું થયું?
લા બીજું ખુલ્યું.
તમારું નામ નથી આવતું.
આ ઓફિસે તમે રોટી મારી દીધું.
એલ છેલ્લે એલ તો મારો. આ એલ જગ્યા મૂકો.
આવડે તો ના પાડે.
R O H I T
R
O H I T જગ્યા મૂકો. ભાલારા.
હાલ અમારા ગામમાં જવાનું છું.
ગામમાં તો આપણે શહેરમાં
મેથી લેવા. હા, સિટીમાં જવાની મેથી લેવા.
ડાલારા નહીં.
ભાલારા આ ઈ બીજાની આવશે, બી એચ આવતું હતું.
લગભગ કીરી તો પણ બીજી આઈડી.
મારે હા પાંચસો વાળી થઈ ગઈ. ના ના, હા પાંચસો વાળી મારી બેન થઈ ગઈ. હા તો મુકાય હું હવે? ના ના મુકાય મારે.
આવજો તમારો મેથી લે, મેથી મારવા જવાની.
મેથી મારો જાવ.
હા એ તમારી છે.
હા
શું નામ છે ચેનલનું? રાઠોડ ઉત્તમ.
થોડું ઉત્તર.
હલો ભાઈ, આ આપણા ભાઈની ચેનલ છે, સબસ્ક્રાઇબ કરી નાખજો બધાને. ભાઈ સારી મહેનત કરે, ફૂલ સપોર્ટ કરજો.
હું મેથી લઈ આવું.
મેથી લે, યુટ્યુબર જાય મેથી લેવા.
ફોટો પાડો તમારે. અરે તો આપણા ડ્રોન વાળા ભાઈ.
મારી હારે એક જણો રહ્યો.
અરે સહી એમ તારે હું મૂંઝાવ છો તમે? શું કે ભાઈ, તમારો સ્ટુડિયો કઈ બાજુ?
મારો સ્ટુડિયો છે જસદણ.
જસદણ. હાલો ભાઈ, જસદણ.
આવી જાવ ક્યારેક મુલાકાત લેવા.
ના ના ભાઈ, આ ભાઈનો સ્ટુડિયો જસદણમાં, ભાઈનું કામકાજ સારું છે.
આવી જાવ ક્યારેક મુલાકાત લઈ જાવ.
હમણાં પાસે નંબર લઈ લઈશ અને એને નીચે લિંકમાં મૂકી દઈશ. કામ હા, એ એવું એ ઊંધું બોલાઈ જાય, કંઈક ડિસ્કશન થઈ જાય, એટલે
ડિસ્કશન કહેવાય યાર, હવે એવું થાય છે. હાલો
हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है।
નીચે છે ને આપણે મૂકી દેવું નંબર આમની પાસેથી લઈ. અને કામકાજ સારું છે. તમારે જો શૂટિંગનો ઓર્ડર દેવો હોય ગમે, બરોબર ને, એક્સ વાય ઝેડ ગમે, તો આ ભાઈનું કામકાજ સારી છે.
બરોબર. હા ગમે કોઈ પણ
તમે તારે નીચે નંબર નાખી દેવું, કોન્ટેક્ટ કરી લેજો. જસદણ એમનો સ્ટુડિયો છે, બરોબર ને? હાલો ભાઈ, આવું કરવું પડે. આમ જો લ્યો,
લ્યો.
આવું છે બધું.
જોજો
એમાં એવું એકચ્યુઅલીમાં શું કહેવાય, પાર્ટી પ્લોટ તો અમારો જ છે, પણ ચાવી ચાવી ઘરે ભૂલી ગયા, ખોવાઈ ગઈ.
એલા ખોવાઈ ગઈ છે, તાળું તોડવાનો ટાઈમ નથી.
ભાઈ શું કહેવો છે ભાઈ, આ ગુલાબ ગુલાબ ક્યાંથી તમને મળી ગયું?
ગુલાબ આપણે આપણા આપણા પાર્ટી પ્લોટ માંથી.
જોઈ જો તમે ક્યાંક. તો આપડા ભાઈ વરાજા ભાઈ આવે છે, હવે જાય. હાલો ભાઈ,
અય લાઈટ ચાલુ કર ને.
લાઈટ ચાલુ કરી નાખો આગલી, હેડલાઇટ હેડલાઇટ.
આ સાઈડ ના બટન થી, આ સાઈડ બટન છે.
આમાં તો કે હું કારીગર છું.
હા
યુટ્યુબમાં મેં જ દીજે ઉતારનું એમ.
થઈ ગઈ.
અને કઈ હળવળી ના કઈ આવ એ આવતો નથી.
આ ડાયરેક્ટ બીજામાં નાખ્યું એવું મને લાગે,
એમ કે બીજે ગેમમાં નહીં કે
અલા આરામ આરામથી આવવાનું. આ વરાજા ભાઈ બહુ ઉતાવળ છે.
પણ એને ડાયરેક્ટ બીજામાં તો નાખી હતી હવે.
એવું છે.
એ ક્યાંક ઠોકે છે.
આ લઈ લ્યો લઈ લ્યો, આ બાજુ લાપસી ખાવા જવાનું છે. ઓલી ચાવી આપી ને મેં તમને ડેલાની, હાસવજો.
હા પણ ઠેકી ઠેકીને આવ્યા તો યાદ આવવાની ચાવી.
હવે તો તમે રહીને રહીને કીધું ચાવી મારી માં, હું હવે તમે એમ છો. આ સ્લો મોશનમાં આવવા દેજો ગાડી,
પેલા ગેરમાં એમના હરવે હરવે એટલે બીજા ગેરમાં નો ડાયરેક્ટ નાખ દેતો. આગળ હજી જવા દે થોડી.
નિરાયતે નિરાયતે. આમ મુંજાઓમાં પેટ્રોલ ના પૈસા ક્યાં? પાર્ટનર જોતા જો આવે બીજા લઈ.
બેકો લઈને આવ્યા, બેકો લઈને આવ્યા, કેટલી લઈને આવ્યા?
ઓહો, આપણે આ બાજુ વેવી નાખ, આપણે આવી જાવ શૂટિંગમાં. હવ ઇન્ડિકેટર ચાર નથી થતા
સિસ્ટમ નથી, સિસ્ટમ વાળો નથી ભાઈ.
એવું છે? સિસ્ટમ હેંગ થઈ ગઈ એમ ને?
હા, એક થઈ ગઈ.
મામલો મેદાને હે કેમ? જો સાયકલમાં એન્ટ્રી કરવાની હતી, એનું એંગલ ગોતીને ઊભા હે.
ફાઇન કે પાવડર સોપડી આવજો ને, પાવડર સોપડી આવો તો એમ કે
હમ એટલે ભાઈ પાવડર સોપડવાનો હતો.
બસ એને ને ઘડીક અમને રહેજો, હલતા નહીં.
કોઈ હલતા નહીં, સ્ટોપ. ઇન્ડિકેટર નથી થતા,
ચાર નહીં થતો હોય, બે થઈ, એક હારે ચાર કેવી રીતે થતા હોય?
થઈ જ જાય, શું કામ ન થાય?
એનું સિસ્ટમ કરેલું હોય તો થાય ને.
હમણાં હું જોઈ દઉં. હાલો,
ગેરેજ લાગે તમારે હારો
मेरे साथ मजाक करेगा तू?
થોડો ઘણો અનુભવ.
એવું હે?
લગભગ તમારા અંદર પ્રમાણ નથી,
હા નથી એમ નું હાલે હો.
હકાલવું પડશે આપણે.
અતુલ, તમે આવી ગયા અમારે,
બસ ને કઈ રી આ બાજુ રહેવાનું હતું નહીં, કાંઈ વાંધો ના, હલવાનું નતું, અહીંયા રહેવાનું હતું.
કશો વાંધો નહીં.
હાલ છે, હાલ છે, બ્લર કરી નાખશી તમને.
હાલો પૂરું.
ના ના હવે તાર નથી આવતો.
આ આ ઓલું જોવો તો ઇન્ડિકેટર થાય ચાર, તમને અનુભવ હોય ને થોડો ઘણો.
આપણો એક ફોટો પાડી લેજો એવી રીતે એમ ચાલુ, બરોબર?
અરે કેમેરો આપણે હે ને, હું મજાવો તમે.
કેમેરામાં હા, કેમ આમાંય પાડી લેજો, આમાં તાત્કાલિક મળી જાય ને, કેમેરામાં પાડી લેજો.
હા એમાંય તાત્કાલિક મળી જાય એમ તો એવું ને, મળી જાય મળી જાય.
તાત્કાલિક એક જ થાય છે, એક થાય છે, ત્રણ નહીં થાય.
એક જ થાય.
એક જ થાય ભાઈ, સિંગલ કહું ને.
એક જ થાય.
બટન જ નથી જતા. હાલો, બટન નથી હાલતું.
હવે પૂર્ણ.
હા, હાલો, હવે શું છે?
હવે તમે કયો એમ છે, બીજું તો શું છે?
હાલો, બીજા ઓલા એન્ટ્રીમાં લઈ.
તમે પાછું મને રીટેક કરવાનું ન કીધું, બીજું કાંઈ નહીં. તો આ આપણા ભાઈ, શું નામ તમારું? શું નામ તમારું?
પડ્યો કે નો પડ્યો?
આ આમ નામ નથી કાંઈ, પણ ગદ્દાર
પડ્યો કે નો પડ્યો ભાઈ?
અમને હે ને મારી યાર સ્કીમ કરી નાખી હે.
ઓય તમે આપણે ફોટો પાડો ને એમાં.
આ આ ભાઈ આપણી યાર સ્કીમ કરી નાખી હે.
એ લ્યો ને રોહિત, રોહિત તું ફોટો પાડ ને હાલ ને.
હા, અરે પાડું પાડું ક્યાં વાત, આપણે જો આમ પાડવાનું હતા તમ કામ જોરદાર, આ કામ આમનું આપણને ગમ્યું. આમના નંબર તમને નાખી દે, તમને મજા આવે ને તો કોન્ટેક્ટ કરી લેજો. જસદણમાં સ્ટુડિયો છે આમનો, બરોબર ને?
આ પણ બીજી વાર કરી દીધો.
થઈ ગયો ભાઈ. હાલો ભાઈ હાલો.
હાલો, તમારે બેટરી બેટરી ચાર્જિંગમાં મૂકવાને મૂકી દેજો.
મારી બેટરી લો થઈ ગઈ, મારે મૂકવી જોઈએ.
લઈ જાઓ, હું લઈ જાઉં, તમે હાલ આવજો.
વાહ વાહ, ગદ્દારી હો, ગદ્દારી કરી દીધી હો. વાહ ભાઈ વાહ. ફાઇનલી આપણું પેકઅપ થઈ ગયું હે, બરોબર ને? શું કહો તમે, કેવી મજા આવી?
બસ હવે નો મજા આવી જોયે જેવી જોઈ ને હા એમ બુલેટ ભાળી ગયો ને તો મૂકીને વહી ગયો.
મને નો આવી, વરરજો મૂકીને વહી ગયો ને એ મને નો મજા આવી. આપણે એનું એમાં એવું એમાં અડધું એનું કાપી નાખજો, બરોબર હે?
હા, એવું કઈ કરજો. સાચી વાત છે.
એનું અડધું આપણે ઉડાડી દેજો. કાંઈ ને મિત્રો, તો આપણે હવે પેકઅપ થઈ ગયું હે. હવે આપણે જઈ ઠૂસવા, ભૂખે એમ તો લાગી ગઈ હવે.
હજી ત્યાં નથી બન્યું.
ડાયરેક્ટ વયા રહી તો
હાલો,
તમારે ક્યાં સતું ક્યાં પાડવાનું, તમારે ક્યાં સતું પાડવાનું નતું. તો કાંઈ નહીં, હવે બેટરી લો થઈ ગઈ આપણે. આ ભાઈ રોડ કરે, કાલે મજા જ આવશે તારે. હાલો ને, કાંઈ વાંધો નહીં.
ઓલન પાવડાવા જાય છે યાર. હો તમે યાર
આ ભાઈએ કીધું એમ સેમ ટુ you, મને નથી આવડતું.
અત્યારે નો બહાર પડાય ને તો પાછું જોવાની યાર.
એમ એકચ્યુઅલીમાં એમ આપણે એમાં બ્લીપ મૂકી દેવું, હા બ્લીપ મૂકી દેવું, કાંઈ વાંધો નહીં મિત્રો. હાલો હવે ઘર ભેગા થઈ જાય અને ખાઈ પીને પછી મળશું, જો તે વળી છે તો. તો જય ભારત સાથે જણાવવાનું કે અમારા ભાઈ હવે વાંઢા ગેંગમાંથી રાજીનામું લઈ લીધું હે.
ઘેર માને
ઓલા વાંઢા ગેંગમાંથી રાજીનામું લઈ લીધું હે હવે.
વાંડા અત્યારે
કેમ તમારે કાનમાં પડદા પડી ગયા શું હવે? તમે શું કહેવા માંગશો?
અમે હવે થાકી ગયા છીએ.
થાયકા તમે છે ભાઈ હવે.
આવડા કયો ને જલ્દી કર.
ના ના, જલ્દી નો, સિરિયસ બી સિરિયસ અહીં. હા હા, સિરિયસ કેસ હાલે હે.
એવું છે. હાલો તો રેવા દો. જો ચા આવી કે ચા પી લ્યો, મામલો મેદાને પીડ્યો છે.
હા તો હા તો ચા પી લ્યો, મામલો મેદાને પડ્યો હે.
જો અમારે ફોટોગ્રાફર આવી ગયો.
હાલો ભાઈ, આપણે પાર્ટ ટુ ચાલુ થઈ ગયો છે કે જે ચાલુ નથી કર્યો?
અરે કરી નાખો કરી નાખો.
ક્યારે પાર્ટ નું ચાલુ કર્યો તો?
એમાં એવું છે, પાર્ટી પ્લોટમાં આપણે પાર્ટ વન હતો, પાર્ટ પાર્ટી ટુમાં જવાનું પાર્ટ ટુ છે, બધી પાર્ટી પ્લોટમાં
હા, તો આપણે પાછું પાર્ટી પ્લોટમાં જવાનું રાખેલું છે છે ને?
હા રાખેલું છે.
હતી એની જગ્યાએ.
આ ભાઈની હતી એની જગ્યાએ આ ભાઈને કહેજો ડ્રોન હરખું ઉડાડે. આપે જો કે હોસ્ટેલ સારું જ ઉડાડ્યું હતું.
હા, સારું જ રેડ.
ના પાડો મારો એક જ.
તો આ કરણભાઈ શું કહેવા માંગશો કરણભાઈ તમે?
વરાછાના બ્રધર છે.
ઓલા આ કરણભાઈ શું, આ કરણભાઈ આપણો આ નામ અણવર અણવર થઈને નામ ભૂલાઈ ગયું વરાજાનું. તો કરવાનું શું આમાં કરવાનું?
આવા નવા અણવર, આવા નવા અણવર અમારે. અણવર થઈને વરાછાનું નામ ભૂલી જાય.
આ આપણા પાડોશી હાડુભાઈ,
હાડુભાઈ એક કંપનીમાંથી ભટકાણેલા માણ.
એટલે એનું નામ હાડુભાઈ એમ.
ચશ્મા કાઢ નાખો, આમાં વરસાદ તો એને કોણ છે? હોઈ જાવ, હોઈ જાવ.
તો આ લગી vlog જોયો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, કમેન્ટ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો.